જુઓ કેટલી ક્રિસ્પી આલુ ટિક્કી છે. તો ઘણાને એવું થતું હોય છે કે આવી ક્રિસ્પી ટિક્કી બનાવ્યા પછી થોડા જ ટાઈમમાં સોફ્ટ થઈ જાય છે અને તેની અંદર તેલ પણ ભરાયેલું રહે છે, એટલે વધુ ખાઈ ના શકાય. તો મારી આ રેસીપી પૂરી જુઓ, તમારી આલુ ટિક્કી પણ લાંબો સમય રહેશે ક્રિસ્પી અને તેલ બિલકુલ નહીં ભરાય અને સ્વાદમાં તો એવી ચટાકેદાર કે ગમે તેટલી તમે બનાવો ઓછી જ પડશે. અહીંયા પાંચ નંગ બટાકા બાફી છોલી લીધા છે અને મેશ કરી લઈએ. તો બટાકા બાફતી વખતે મેં એમાં મીઠું થોડું નાખેલું. હવે બટાકા મેશ થઈ ગયા, તેની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ. તેની અંદર એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. અહીંયા સ્વાદ મુજબ મીઠું લઈશું. એક ટીસ્પૂન મરી પાવડર એડ કરીએ. હવે તેની અંદર એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરા પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો અને એક ટીસ્પૂન અહીંયા આમચૂર પાવડર અને એક ટીસ્પૂન ચાટ મસાલો લીધો છે. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, ફ્રેશ લીલા ધાણા ઝીણા ઝીણા કટ કરીને લીધા છે, તો વધારે ઓછા લઈ શકો છો. ત્રણ ટેબલ સ્પૂન અહીંયા કોર્નફ્લોર અને ત્રણ ટેબલ સ્પૂન બ્રેડ ક્રમ્સ લીધા છે. બ્રેડને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી અને લીધા. સારી રીતે મિક્સ કરી લેવાનું છે હાથેથી જ. તો આવું ડો જેવું તૈયાર થઈ ગયું. હવે થોડું એક ટીસ્પૂન જેટલું તેલ નાખી અને કૂણવી લેવાનું છે હલકા હાથે. તો અહીંયા હલકા હાથે કૂણવ્યા પછી તેલવાળો જ હાથ છે, થોડું પોર્શન લઈ અને ટિક્કી વાળી લઈશું. તો નાની મોટી સાઇઝ જે તમને ગમે એ સાઇઝની તમે બનાવી શકો છો. જો આ રીતે તો બધી જ ટિક્કી વળાઈ ગઈ છે. હવે અહીંયા એક બાઉલમાં ત્રણ ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે, એમાં પાણી વધારે નાખવાનું છે, તો અડધો કપ કરતાં થોડુંક ઓછું એ રીતે પાણી નાખ્યું છે. મીન્સ આ સ્લરી તૈયાર થાય એ પાતળી રહેવી જોઈએ. જો આ રીતે એકદમ પાતળી સ્લરી તૈયાર થઈ, એમાં આ ડીપ કરી ટિક્કીને અને પછી આપણે બ્રેડ ક્રમ્સ લેવાના છે, એને આ રીતે કોટ કરી લેવા. તો આ રીતે તમે બનાવશો આલુ ટિક્કી તો એકદમ ક્રિસ્પી રહેશે. તો અહીંયા બધી જ ટિક્કી તૈયાર થઈ ગઈ છે. હવે એને ડીપ ફ્રાય પણ તમે કરી શકો છો અથવા સેલો ફ્રાય પણ કરી શકો છો. અહીંયા નોનસ્ટિક પેનમાં હું સેલો ફ્રાય કરી રહી છું, તો થોડુંક જ તેલ જોઈશે. તો થોડું તેલ મૂકી અને ટિક્કીને આપણે શેકી લેવાની છે ધીમા તાપે.
તો પહેલાં નોનસ્ટિક પેન સરસ ગરમ થાય, તેલ પણ સારી રીતે ગરમ થાય પછી ટિક્કીને મૂકી દેવાની. જેટલી સમાય એટલી મૂકવાની અને ત્રણ ચાર મિનિટ થશે ધીમા તાપે શેકાતા. વારંવાર નહીં પલટવાની, નહીં તો સોફ્ટ થઈ અને અંદર તેલ ભરાઈ રહેશે. તો એકદમ સરસ નીચેથી ક્રિસ્પી થઈ પછી આપણે એને પલટી. હવે બીજી સાઈડ પણ સરસ રીતે શેકાવા દેવાની છે. તો આ રીતે બે વખત જ પલટવાની. તો હવે બીજી સાઈડ શેકાઈ જાય પછી આપણે એને કાઢી લઈશું. તો બીજી સાઈડ પણ બતાવું, જો કેવી ક્રિસ્પી બની છે. હવે એને તેલ બધું જ શોષાઈ જાય એ માટે આપણે એને ટિશ્યુ પેપરમાં રાખી દેવી. અહીંયા બીજી ટિક્કી પણ એટલા જ તેલમાં મેં ગોઠવી લીધી છે, જે પહેલાં તેલ મૂક્યું હતું એમાં જ ગોઠવી લીધી છે. અને આ ટિક્કીને ટિશ્યુ પેપરમાં રાખી દીધા પછી તેલ બધું જ શોષાઈ ગયું છે, એને સર્વ કરી લઈએ. તો અહીંયા ટોમેટો કેચઅપ સાથે મેં સર્વ કરી છે, સાથે ગ્રીન ચટણી પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, એટલી બધી ટેસ્ટી બની છે, જરૂર ટ્રાય કરજો. અને રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.